કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ ગઈ છે 23/11/2025 અને વાર થયો મિત્રો આજે કયો? રવિવારનો દિવસ. Sunday is a holiday. આપણે રવિવારે સ્પેશિયલ કંઈક ના કંઈક જાણકારી માટેના વીડિયો તમારી સમક્ષ લાવવાની કોશિશ કરીએ છીએ અને એ જાણકારી તમને અનેક નોલેજ વધે એના અનુસંધાનમાં આપણે આ વીડિયો બનાવતા હોઈએ છીએ મિત્રો. હવે રવિવારે રજાનો દિવસ છે. રજાના દિવસે આપણે ફેમિલી સાથે સમય વિતાવવાનો હોય, પણ જોડે જોડે ક્યારેક ફ્રી હોય ત્યારે તમને નોલેજ પણ માટે થોડો આ વીડિયો જોઈ અને તમારા મિત્ર સર્કલમાં તમે શેર પણ કરી શકો છો. હવે આપણો આજનો મેન ટોપિક છે મિત્રો, બજાર જ્યારે ઘટતું હોય છે અમુક કારણોસર, બજારના ઘટાડાના કારણે અથવા તો સેન્ટિમેન્ટના કારણે અથવા તો રિઝલ્ટ ખરાબ આવવાના કારણે બજારમાં અમુક સ્ટોક્સ જે હાઈ ફ્રિકવન્સી, હાઈ ક્વોલિટીવાળા સ્ટોક્સ છે કે જે બધાના મોઢે હોય છે નામ, એવી કંપનીઓના સ્ટોક્સ 50, 60, 60, 65, 65% હાઈથી નીચે આવી ગયા છે. જે એનો ટોપ બનાવેલો હોય, એ ટોપ જે બનાવેલો હોય એ ટોપથી, એટલે કે ટૂંકમાં હાઈ જે 52 વીક બનાવેલો હોય એ 52 વીક હાઈથી લગભગ 60-50% જેટલા નીચે તૂટ્યા હોય એવા 10થી 11થી 12 સ્ટોક્સ હું તમારી સમક્ષ આજે રજૂ કરવાનો છું. એ બધા સ્ટોક્સની અંદર તમે જ્યારે મોકો મળે ત્યારે મોકે પે ચોકા મારી અને એવા સ્ટોક્સની અંદર તમે રોકાણ કરી અને ભવિષ્ય માટે લાંબા ગાળા માટે એમાં એડ કરી શકતા હો છો. પણ કોઈ પણ સ્ટોક્સ રોકાણ કરો એ પહેલાં એની પૂરી માહિતી લઈ અને પછી જ એની અંદર રોકાણ કરવાનું અને પોતાના ફાઇનાન્શિયલ એડવાઇઝરને અવશ્ય પૂછવાનું. હવે કયા કયા 10થી 11 સ્ટોક્સ છે જે પોતાની હાઈથી ધડમ દઈને નીચે પડેલા છે, નામ મોટા અને તૂટવામાં મોટા, એવા 11થી 12 સ્ટોક્સ હું તમારી સમક્ષ રજૂ કરું છું. પહેલા નંબરનો સ્ટોક છે મિત્રો, IT company છે સાયન્ટ. સાયન્ટ લિમિટેડ લગભગ 46% જેટલો નીકળી ગયો હાઈથી, ઉપરના સ્તરોથી લગભગ 46% જેટલો તૂટ્યો છે. એટલે જેને પણ ખરીદવાની ઈચ્છા હોય એને હાઈથી લગભગ અડધો થઈ ગયો છે. દાખલા તરીકે 1000નો હાઈ હોય તો 500 થઈ ગયો, એના જેવું કહેવાય મિત્રો. હવે સોનાટા સોફ્ટવેર બીજા નંબરનો સ્ટોક મિત્રો, એ પણ આના જેમ જ, સાયન્ટની જેમ જ એ પણ 46% જેટલો હાઈથી તૂટી ગયો છે, એટલે 46% અત્યારે હાલ તમને ડિસ્કાઉન્ટમાં મળી રહ્યો છે ટોપથી. જે એનો 52 વીક હાઈ હોય એનાથી લગભગ 46% નીચે. પછી ત્રીજા નંબરનો સ્ટોક્સ છે મિત્રો આઈજીઆઈ. આઈજીઆઈ એ પણ 47% ટોપ પરથી નીચે આવી ગયો છે. પછી રામકૃષ્ણ ફોર્જિંગ, ઓટો એન્સિલરી કંપની છે, 50% એનાથી પણ હાઈથી પણ નીચે ટ્રેડ કરતો અત્યારે હાલ જોવા મળી રહ્યો છે મિત્રો. એટલે કોઈ પણ સ્ટોક્સ જો 50% જેટલો નીચે આવે એટલે એ સ્ટોક્સ તમારે થોડા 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 કરીને એડ કરી અને પોર્ટફોલિયોમાં ધીમે ધીમે સજાવટ કરવાની આવતી હોય છે મિત્રો. પોર્ટફોલિયોમાં આવા સ્ટોક શોધવાના કે જે અમુક લોકો શું કરે ખબર? હાઈ ઉપર લેવા દોડે. એક ભાઈનો મેસેજ આવ્યો હતો કે ભાઈ, મેં ગ્રો 186 રૂપિયામાં લઈ લીધા છે, હવે શું કરું? બોલો. હવે આટલા હાઈ ઉપર હું તમને વારે ઘડીએ મેસેજના આ જરીએથી પણ હું તમને કહું છું કે ભાઈ, તમે હાઈ ઉપર મહેરબાની કરીને કોઈ પણ સ્ટોક્સને પરચેઝ નહીં કરવાનો, કારણ કે હાઈ ફ્રિકવન્સી હોય, હાઈ જાય ત્યારે થોડું નીચે આવવાની કોશિશ તો કરતો જ હોય છે. 160, 155, 180, 162, આ બધા લેવલ એના ખરીદી શકાય એવા લેવલ છે. થોડા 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 કરીને એડ કરી શકો. પછી માની લો કે તમે 160માં થોડા એડ કર્યા, પછી 155 આવે ત્યારે થોડા એડ કરો, પછી પાછું 152 આવે ત્યારે થોડા એડ કરો, એટલે તમારી એવરેજ વેલ્યુ ડાઉન આવશે અને જ્યારે તેજી પકડશે ત્યારે તમને એને સેલ કરવા મળી શકશે મિત્રો. એટલે ઉતાવળે કોઈ દિવસ કામ કરવાનું નહીં. હાઈ ઉપર કોઈ દિવસ તમારે ખરીદવાની કોશિશ કરવાની નહીં, ભલે ગમે તેવું સોનું જ કેમ નથી હોતું, સોનામાં પણ આપણે હાઈ ઉપર પડવાનું નહીં. હા, ઘટાડો આવે, કારણ કે ઘટાડો આવે, હા, સાયકલ છે, સાયકલ ફરતી હોય, એમાં નીચે આવે ત્યારે લેવાનું, ના આવે તો કંઈ નહીં, એક બે ને ત્રણ મારી, બરાબર ને મિત્રો? આના જેવું ઉતાવળ અને કોઈ પણ જાતનું સ્ટોકને પ્રેમ કરવાનું નહીં મિત્રો. એના પછી વાત કરીએ જેન ટેકનોલોજી. જેન ટેકનોલોજી પણ હાઈથી લગભગ 50% જેટલો નીચે આવી ગયો છે મિત્રો, તો એને પણ તમે ધ્યાનમાં રાખી શકો છો. પછી નાટકો ફાર્મા. નાટકો ફાર્મા પણ બહુ સારી કંપની છે, બહુ તેજી દોડાવતી હતી ગાડી અને એ પણ અત્યારે હાઈ ઉપરથી લગભગ 50% જેટલો નીચે આવી ચૂક્યો છે મિત્રો. હવે કોહેન્સ. કોહેન્સ પણ લગભગ 50% જેટલો એ પણ નીચે આવી ગયો છે. કોહેન્સ એટલે શું? એનો સ્પેલિંગ કહી દઉં, COHANCE, Cohance 50% જેટલો હાઈથી નીચે ટ્રેડ કરી રહ્યો છે મિત્રો, તો એમાં પણ તમે ધ્યાન રાખી શકો છો. પછી જિંદાલ સો.
જિંદાલ ગ્રુપની કંપની SAW 100 50% high થી લગભગ નીચે ટ્રેડ કરી રહ્યો છે, એટલે એમાં પણ તમે ધ્યાન રાખી શકો છો મિત્રો. પછી એના પછીની કંપની છે પીજી ઇલેક્ટ્રોપ્લાસ્ટ. પીજી ઇલેક્ટ્રોપ્લાસ્ટ આ પણ એક સ્ટાન્ડર્ડ કંપની છે. એ પણ એના રિઝલ્ટના કારણે અને સેન્ટિમેન્ટના કારણે high થી લગભગ 50% જેટલો નીચે આવી ગયો છે. એમાં પણ આપણે ધ્યાન રાખી શકીએ. પછી ટ્રાન્સફોર્મર એન્ડ રેક્ટિફાયર, ટ્રાન્સફોર્મર બનાવવાની કંપની અને અમદાવાદ બેઝ કંપની. આનું અમદાવાદમાં આનું સામ્રાજ્ય છે, તો એવી કંપની છે મિત્રો ટ્રાન્સફોર્મર એન્ડ રેક્ટિફાયર. તો એમાં 57% જેટલો high થી નીચે આવી ગયો છે મિત્રો. 57% જેટલો નીચે ટ્રેડ કરી રહ્યો છે, એટલે ટ્રાન્સફોર્મર રેક્ટિફાયર ધ્યાન રાખી શકાય. એના પછી કંપની આવે છે, નામ છે મિત્રો પ્રાઝ ઇન્ડસ્ટ્રીઝ. પ્રાજ ઇન્ડસ્ટ્રીઝનું નામ તમે સાંભળ્યું હશે. લગભગ ઇથેનોલ બેઝ કંપની અને સુગર બેઝ કંપની છે મિત્રો. ઇથેનોલ પ્રોડક્શનનું કામ છે આનું અને અત્યારે જે બ્લેન્ડિંગનું કામકાજ ચાલી રહ્યું છે, 20% જેટલું સરકારનો ટાર્ગેટ હતું 2025 સુધીમાં કે ભાઈ પેટ્રોલની અંદર ઇથેનોલ મિક્સ કરવાનું, તો એમાં લગભગ આ કંપની સૌથી સારું એવું પ્રોડક્શન કરી રહી છે. તો પ્રાજ ઇન્ડસ્ટ્રીઝ પણ લગભગ high થી, એનો જે 52 વીક હાઈ હતો ત્યાંથી 63% જેટલો નીચે આવી ગયો છે. કેટલો? 63% જેટલો નીચે આવી ગયો છે. દાખલા તરીકે કોઈ શેરનું નામ દઉં તો 1000 રૂપિયાનો કોઈ સ્ટોક હોય તો 63% ડાઉન એટલે 370 ચાલતો હોય. 1000 રૂપિયાવાળો 370 ચાલતો હોય એટલે એને કહી શકાય કે ભાઈ high થી 63% નીચે આવી ગયો છે. આ ગણતરીથી આપણે ખ્યાલ આવે એટલા માટે ઉદાહરણ આપ્યું તમને. પ્રાજનો ભાવ તો અલગ ચાલે છે, પણ આ એક ઉદાહરણ તરીકે કે 1000 રૂપિયા હોય તો 370 ચાલતું હોય તો એને 63% high થી નીચે આવ્યું કહેવાય મિત્રો. છેલ્લો સ્ટોક કહી દઉં મિત્રો તમને, એનું નામ છે તેજસ નેટવર્ક. ટેલિકોમ્યુનિકેશન કંપની છે મિત્રો. ટેલિકોમ્યુનિકેશન ક્ષેત્રમાં નેટવર્કનું કામકાજ છે આનું, એટલે 65% જેટલો high થી લગભગ નીચે ચાલી રહ્યો છે, 65%. એટલે 65% મિત્રો આ અત્યારે તૂટી ગયું છે high થી, એટલે એમાં પણ તમે ધ્યાન રાખી શકો. ક્યાંક તમને એવું લાગે કે આમાં મારે રોકાણ કરવું છે, તો તમે એની અંદર પણ તમે એને વોચલિસ્ટમાં રાખી અને તમારી નજર સમક્ષ રાખી અને એમાં તમને હજુ 2-5 ટકાનો ઘટાડો મળે તો તમે હજુ એમાં પોઝિશન બનાવી અને લાંબા ગાળા માટેના રોકાણકાર બની શકો છો. Thank you, ખૂબ ખૂબ આભાર મિત્રો. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે એવી my profit point channel વતી આપ સૌને શુભકામનાઓ. લગભગ મેં તમને 11થી 12 સ્ટોક્સ આપેલા છે. તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછી અને પછી આમાં તમે પોઝિશન બનાવીને રોકાણ કરી લાંબા ગાળાના રોકાણકાર બનશો તો જ તમને બેનિફિટ થતો જોવા મળશે. બાકી ઘણી વખતે એવું થતું હોય છે કે 65% ભલે તૂટ્યો હોય, પણ હજુ 10% બીજો પણ તૂટી શકે. 65% તૂટવાવાળો 75% પણ તૂટી શકે. તો એવું નહીં વિચારવાનું કે 65% તૂટ્યો છે એટલે અહીંથી આવો બાઉન્સ થઈ જશે. ના, એવું પણ ક્યારેક બને કે બાઉન્સ પણ થઈ જાય અને ક્યારેક એવું પણ બને કે બીજા 5-10% હજુ નીકળી જાય. તો મિત્રો, આ બધી વસ્તુ તમારે રિસ્ક એપેટાઇટ ધ્યાનમાં રાખીને કામકાજ કરવાનું. મિત્રો, આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે એવી my profit point channel વતી શુભકામનાઓ. Thank you.